જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાની. કે હે તમે બધા મજામાં તા હે ને? તો જો મારો શિવો કાં બેઠો, સામેવાળાને ત્યાં નાસ્તો કરવા ગયો. જરિયો એ વાહન આવતું હોય ને ધોડા ધોડ ક્યાં આવ્યો?
મમ્મી, મમ્મી બેટા, મમ્મી બેઉને પેરો.
એ ઉતારવાના નહીં, ચપ્પલ પહેરતો હોય જા, બૂટ મૂકતો હોય. ઘડીએ ઘડીએ બૂટ પહેરાવવાનું, ચડાવવાનું, ઉતારવાનું. પેલા વાહન જો પછી ધોડ. રેણે ઓછું દીસે બિન ખાધું, એણી ઘેર નાસ્તો કર્યો. હંમેશા છોકરાઓને આદત જ હોય, બીજાને ઘેર બહુ ભાવે, ઘેર કઈ ન ભાવે. જો જાય એના ફેરો હર્ષિલ ફેરો, હર્ષિલ ગામમાં જાય તો એણે શિવાની ગામમાં લેતો જાય. આપણે આપણો હરિયો લઈ આવ્યા ભાઈ બહાર રાખવા છે ને, એમને બારોબારનો જ વિડીયો ઉતારવાનો છે ખાલી. અમારે સામેવાળા જો બંસીબેન છે ને, એ હાવાયણી હંસવારી કાઢે છે. શું કાઢે? આજે તો તારો વારો આવી ગયો બંસી. જો એનો તો દરરોજ વારો આવે ભાઈ. સવારે હાટે ભણવાય વઈ જા ને. જો ઉઠીને સો વાગ્યામાં ભણવા વઈ જા. નીતાબેન નથી કરતી તુણીન વીરાની કારકસિંહ જેતાય કે કે હા અમારા તા વારા રોજ આવે. બિપિનભાઈ ને ચા પીવો એટલે નીતાબેન ને એમ કહે કે જરા કડક કરજે, આદુ નાખેલી. શું ભાઈ અહીંયા તો માણસ આવે ને જાય ને બધાને બેઠા બેઠા જોઈએ, કોઈ જાતું હોય ને કોઈ આવતું હોય. આપણે બીજું શું કામ છે?
હા, બે સામેવાળા સાહેબનો છોકરો બેઠો. અમારા બાજુવાળા ભાઈ છે ગેરેજવાળા, એ કેટલું મહેનતનું કામ કરે છે. જો મારો શિવો આવ્યો. કેતા સીતારામ સીતારામ કેતા,
રામ.
જય શ્રી કૃષ્ણ,
કે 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 ના.
જય શ્રી કૃષ્ણ. આવડતું નથી ભાઈ બહુ. આ તો થોડા થોડથામાં ભાઈ અહીંથી વાહન આવતું હોય તો લગાડી જાહે. તો વયો ગયો જય શ્રી કૃષ્ણ સીતારામ કરે. મારો શિવો હે ને ભાઈ સામેવાળા ત્યાં ઓટે બેઠો. એ હર્ષિલ બહાર આવો. કેમ નંદીઓ જાય નંદીઓ એ તો વયો ગયો.
મમ્મી બેઠા બેઠા.
હાલો ભાઈ, આજ તો તમને બધાને રામનું નામ સંભળાવો તો આપણે આપણે ડોહિયું પાસે જઈએ.
મારે ગુણ તારા ગાવા, મારે ગુણ તારા ગાવા. દ્વારકાવાળા પ્રભુ દ્વારકાવાળા, હરિ ઓમ દ્વારકાવાળા, પ્રભુ દ્વારકાવાળા, મારે ગુણ તારા ગાવા, મારે ગુણ તારા ગાવા.
બોલો
દ્વારકાધીશની જય. આજ ખાલી હા, આજ ખાલી વિડીયો ઉતારવા નીકળવી કે હું કાંઈ છે?
મંત્ર
ખાલી હું કાલો આજ તો ડોહિયું ને લેવીએ વિડીયામાં.
આ ઝાડવા રૂપારા.
જપો સૌ
નર નારી ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મંત્રથી રામ વિજય ને વૈરાગી રામેશ્વરને યાદ કર્યા, કરી પૂજાને શિવ પ્રસન્ન કર્યા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ગંધર્વો જેનું ગાન કરે, સનકાદિક એ રસપાન કરે, શ્રી વ્યાસ સદા મુખથી ઉચરે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. યમ કુબેર ઇન્દ્રાદિક દેવો કહે મંત્ર સદા જપવા દેવો, શ્રદ્ધા રાખી શિવને સેવો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઋષિ મુનિઓ જેના ધ્યાને છે વળી.